નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લાગ્યા બાદ પોલીસે સીસીટીવીની મદદથી યુવા કોંગ્રેસના કાર્યકર સહિત બેની ધરપકડ કરતા યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ અને પરિવારજનોએ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે હંગામો મચાવ્યો હતો. વડોદરા શહેરમાં દિવસે ને દિવસે વિવાદનો વંટોળ વકરી રહ્યો છે. રંજનબેન ભટ્ટને ભાજપે ત્રીજી વખત રિપીટ કરાતા કેટલાક લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. તેવામાં ગત મોડી રાત્રે રંજનબેન વિરુદ્ધ શહેરના કેટલાક વિસ્તારમાં વિરોધ દર્શાવતા બેનરો લગાડવામાં આવ્યા હતા, જે સવાર થતાં જ ઉતરી ગયા હતા. રંજનબેન વિરુદ્ધ બેનર લગાડવા આવેલા બે યુવાનો સફેદ રંગની ઇકો કારમાં આવ્યા હતા. આ બે યુવાનો સીસીટીવીમાં કેદ થયા છે. ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી યુવા કોંગ્રેસના કાર્યકર્તા હેરી ઓડ સહિત બેની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. ત્યારે હેરી ઓડ અને તેની સાથેના વ્યક્તિના પરિવારજનો તથા યુવા કોંગ્રેસના કાર્યકરો ક્રાઇમ બ્રાન્ચે દોડી આવ્યા હતા.
મને મીડિયાના માધ્યમથી જાણકારી મળી કે ગઈકાલ રાતે જે બેનર લગાવવામાં આવ્યા, જે પોસ્ટર કાંડ કાલ આજ સવારથી ચાલી રહ્યું છે, એ પોસ્ટર કાંડના અપરાધી તરીકે મારા સાથી કાર્યકારી પ્રમુખ હેરી ઓડની ધરપકડ વારસિયા પોલીસ ચોકી અને ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. એ જે બેનર પોસ્ટરો લગાવવામાં આવે છે, એ બેનરો પોસ્ટરોમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ભાઈ નરેન્દ્ર મોદીના સમર્થનમાં છે પણ રંજનબેન ભટ્ટના વિરોધમાં છે. એ લખાણથી સાબિત થાય છે કે આ પોસ્ટર લગાવનાર વ્યક્તિ એ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઈચ્છુક છે, પરંતુ એ રંજનબેનની ઉમેદવારીથી દાવેદારીથી નારાજ છે. ત્યારે આ તમામ મામલાને પલટાવવા માટેના તમામ દોષનો ટોપલો કોંગ્રેસમાં ઢોળવા માટે મારા સાથી કાર્યકરની ધરપકડ કરવામાં આવી છે. અમે આવ્યા છે ત્યારથી અમને અમારા સાથી કાર્યકરને મળવા નથી દેવામાં આવી રહ્યા, એમને એક રૂમમાં બંધ કરી દેવામાં આવ્યું છે અને કોઈ બહુ મોટા ક્રિમિનલ હોય એ પ્રકારનું ટ્રીટમેન્ટ આ જોડે કરવામાં આવી રહ્યું છે. આવનાર દિવસોમાં જો ભૂલે ચૂકે પણ આ વસ્તુ ખોટી સાબિત થઈ તો આ તમામે તમામ અધિકારીઓને અમે કોર્ટ તક ધસડીને લઈ જઈશું. જે આ લોકોએ કાંડ અમારા સાથી કાર્યકરો જોડે કર્યો છે એનું ભુગતાન અમને ભોગવવું પડશે. મર્ડર જેવી ગંભીર બાબતોમાં પણ જ્યારે સીસીટીવી ફૂટેજ કોર્ટમાં રજૂ કરવામાં આવતા હોય છે ત્યારે રાતના સીસીટીવી ફૂટેજ ક્યાંક ને ક્યાંક વેલિડ નથી ગણાતા એવું કોર્ટમાં પણ ઘણા કેસોમાં સાબિત થયું છે. આજે ફૂટેજ આવ્યા છે એ પણ ગઈકાલે રાતના આવ્યા છે, જેના અંદર મારા સાથી કાર્યકર પોતે છે એવું ક્લિયર સાબિત થતું નથી. ગાડીનું નામ લેવામાં આવે છે તો વડોદરા શહેરના અંદર લાખો ગાડીઓ છે ઇકો, આની જ મારા સાથી કાર્યકરની જ ઇકો છે એવું પણ સાબિત કરવામાં આવતું એ ના એનો નંબર આવ્યો છે, ના એ રીતે ખબર પડે છે કે એનું છે. પછી એક રાતના અંધારાના સીસીટીવી ફૂટેજના આધારે મારા સાથી કાર્યકરની ધરપકડ કરવામાં આવે ને અને એને એક ક્રિમિનલ તરીકેનું ટોર્ચર કરવામાં આવે એ તદ્દન ખોટું છે. હોઈ શકે છે કે પાછલા દિવસોમાં શિસ્તબદ્ધ પાર્ટીની જે શિસ્તતા તૂટી છે, હવે રંજનબેનના ખિલાફ જે આટલા મોટા મોટા પ્રમાણમાં વિરોધ વંટોળો ઊભા થયા છે એ વિરોધ વંટોળને દબાવવા અને એ આખા આખા મામલાને પલટાવવા માટે અને એ દોષનો ટોપલો કોંગ્રેસમાં થોપવા માટે ક્યાંક ને ક્યાંક આ પોસ્ટર કાંડમાં બંધ બાને રંજનબેન પોતે હોઈ શકે એવું અમારું માનવું છે. મને પ્રથમ જાણકારી તો એવી જ છે કે આ બેનર કોઈ ભારતીય જનતા પાર્ટીના કોઈ યુવા મોરચાના સભ્યો દ્વારા લગાવવામાં આવ્યા છે અને આ લગાવવાની બી એક પેટર્ન જોવા જઈએ તો એક પેટર્નના તરીકે લગાવવામાં આવ્યા છે. આ બેનરો જે જે સોસાયટીઓમાં લાગ્યા છે એ સોસાયટીઓમાં પાછલા દિવસમાં આમ આદમી પાર્ટીમાંથી જે વિધાનસભાના ઉમેદવાર હતા એમની સોસાયટીની બહાર લગાવવામાં આવ્યા છે. મેં પોતે જ્યાં રહું છું મારા રેસિડેન્સીના પાછળની સોસાયટીમાં લગાવવામાં આવ્યા છે. એટલે જે પોસ્ટર લગાવવામાં આવ્યું છે એ મનીષાબેન વકીલના ઓફિસની નજીક લગાવવામાં આવ્યું છે. એટલે આ ટાર્ગેટ કરીને જાણી જોઈને આ મામલો મોટો થાય અને આમાં કોંગ્રેસની કોઈ પ્રકારે બદનામી થાય એવા ટાર્ગેટ રૂપે આ બેનર લગાવવામાં આવ્યા છે. કેમ કે બેનર જો લગાવવા હોય તો આટલું મોટું શહેર છે, પછી આમ આદમી પાર્ટીના ઉમેદવારના ઘરની સોસાયટીમાં કે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ એટલે મારા પોતાની ઘરની સોસાયટીના નજીક કે ભાઈ ધારાસભ્ય મનીષાબેનના ઓફિસની નજીક લગાવવાનો તથ્ય શું? પ્રથમ તબક્કે જાણવા મળે છે કે આ ભારતીય જનતા પાર્ટીનું જ આ કાવતરું હોઈ શકે છે.
તો હેરી ઓડ અને તેની સાથેના વ્યક્તિની પોલીસ બંધ બારણે પૂછપરછ કરતી હતી, ત્યારે તેમના પરિવારજનોએ પોલીસ મથકે હંગામો મચાવ્યો હતો અને બારણું ખુલ્લું રાખવા પોલીસને જણાવ્યું હતું.
એ દરવાજો બંધ રાખીને બધું પૂછે છે, તો એવું થોડું ચાલે કે અંદર એને કશું થઈ બાઈ જશે, એની જવાબદારી કોની? એટલે પછી દરવાજો તો ખોલાઈએ ને. એને કઈ કોઈનું મર્ડર બર્ડર કરી નાખ્યું છે કે હું કોઈની ઇજ્જત બીજ્જત લૂંટી લીધી છે તો દરવાજો બંધ કરીને બધું પૂછે છે, પૂછપરછ કરે છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.